કેમ છો બાળકો, મજામાં? સરસ. આજે આપણે એક રમત રમવાની છે. અહીંયાથી હું ખંજરી વગાડીશ અને તમારા હાથમાં જે દડો છે એ તમારે પાસ કરવાનો છે. ખંજરી વાગતી બંધ થઈ જાય, જેની આગળ દડો હશે એને ઊભું થવાનું છે, અહીંયા આવવાનું છે, આ ગોળ રાઉન્ડની અંદર આવવાનું છે અને ગમે એ એક પક્ષીનું નામ બોલવાનું છે. સમજાણું બધાને? સરસ. તો શરૂ કરું ને રમત? સરસ. ચલો આપો પલ્લુબેન દડો આપો અંશુભાઈને. અંશુભાઈ, અંશુભાઈને. ચલો એન્જલબેન ઊભા થશે. એન્જલબેન ઊભા થાવ.
ઓય, ઊભી થા.
આવો વચ્ચે, થોડાક પાછળ ખસ. સરસ. ચલો એક પક્ષીનું નામ બોલો હવે.
પોપટ.
પોપટ. સરસ, તાળી પાડી દો. સરસ. ચલો હવે પાછી ખંજરી વાગશે. આપો ખાસ દે.
આમ દે તો જરા. આમ દે. એ આમ દે.
બોલવા નથી.
મહિલાને.
ચલો માહિરભાઈ ઊભા થશે.
હવે નહીં.
બોલો માહિરભાઈ, એક પક્ષીનું નામ બોલો. બોલો એક પક્ષીનું નામ.
બતક.
બતક. સરસ, તાળી પાડી દો. સરસ.
બકર.
બતક હાથમાં આપવાનો. આપો. બીજા ઊભા થાવ પલ્લુબેન.
પલ્લુડી.
ચલો પલ્લુબેન, એક પક્ષીનું નામ બોલો.
ચકલી.
સરસ, ચકલી.
કબૂતર.
સમજે હવે સમજે
પોપટ આવી ગયું. બોલો બીજા એક પક્ષીનું નામ.
મોર મોર બોલ મોર.
બીજા નથી બોલવાનું. બોલો કાઉ બેન,
બોલ.
બોલો.
ટકલી.
ચકલી આવી ગઈ.
બગલો. બગલો બોલ. બગલો.
બગલો, સરસ.
છે.
ચલો હાલો આપા
બે આ.
લે
આ બે.
બસ.
અરે
લ્યો ઊભા થાવ નાયરાબેન. નાયરાબેન નો વારો આવ્યો.
અલે હું પકડી રાખો.
ચલો નાયરાબેન, એક પક્ષીનું નામ બોલો તો. પક્ષી આકાશમાં ઉડતા હોય ને એનું એક નામ બોલો.
કાગડો.
કાગડો. અરે વાહ, સરસ. તાળી પાડી દો. સરસ.
બે.
લે હાલ અંશુભાઈ ઊભા થશે.
પંચનો વારો.
હાલો બોલો.
મોર.
મોર, સરસ મોર.
આવી ગયું.
બસ. હાલો ઢીંગુબેન ઊભા થાવ. બોલો એક પક્ષીનું નામ.
મોર.
મોર આવી ગયો. અંશુએ બોલ્યું.
ગાય.
ગાય પક્ષી છે? હા, ગાય તો પ્રાણી કહેવાય. બોલો બોલો એક પક્ષીનું નામ બોલો.
પોપટ.
પોપટ આવી ગયું.
ખીર.
હે?
ખીર.
શીલ. શીલ, સરસ. બેસી જાઓ. બસ.